રાજકોટ જિલ્લાના dhorajiમાં હોમગાર્ડનો એકસઠ સ્થાપના દિવસ હોય ત્યારે dhorajiના સરકારી હોસ્પિટલ ખાતે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે dhorajiની સરકારી હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ યુનિટનો સ્થાપના દિન હોય અને ત્યારે હોમગાર્ડ યુનિટનો એકસઠમો સ્થાપના દિન હોય ત્યારે હોમગાર્ડના જવાનો તથા આમંત્રિત મહેમાનોનું દીપ પ્રાગટ્ય કરાયું હતું અને મહેમાનોનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હોમગાર્ડ જવાનો તથા સામાજિક સંસ્થાઓ અને આમ નાગરિકોએ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ત્યારે બ્લડ એકત્રિત કરીને થેલેસેમિયા તથા બ્લડની જરૂરિયાત દર્દીઓને બ્લડ આપવામાં આવ્યું હતું.
રોલ છે.
હું ડૉક્ટર જયેશ વેસડિયા, એસડીએચ dhoraji ખાતે સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. આજરોજ dhoraji home guard commanding unit, police station, પ્રાંત ઓફિસ, પીજીવીસીએલ અને અમારી સિવિલ હોસ્પિટલના સંયુક્ત સહકારથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. હોમગાર્ડ યુનિટના પોતાના જે છઠ્ઠી ડિસેમ્બરે સ્થાપના દિવસ છે, એના પછી હોમગાર્ડ યુનિટ તરફથી હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ તેમજ ટ્વેન્ટી ફોર બાય સેવન નાઇટમાં પણ સેવાઓ આપે છે. અને આજરોજ હોમગાર્ડ સભ્યોનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અંદાજે પચાસ કરતાં વધુ બ્લડ અમને મળશે. અને આપ સર્વે જાણો છો કે જે બ્લડની જરૂરિયાત હોય છે, સામાન્ય રીતે અકસ્માત થાય, ડિલિવરી પછી જે રક્તસ્રાવ થતો હોય છે કે હેમરેજ જેવા કેસીસમાં dhoraji ખાતે બ્લડ બેંક ન હોય ખૂબ જ આવશ્યકતા રહેલ છે. તો ખરેખર હોમગાર્ડના તમામ યુનિટનું એક પ્રશંસનીય કાર્ય છે અને હોસ્પિટલ ખાતે ગમે ત્યારે પણ જરૂર પડે અમે બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટે હંમેશા અમે સહયોગ આપીશું. જય હિન્દ, જય ભારત.
હું માધવજીભાઈ દેસાભાઈ મહેત્રા, dhoraji હોમગાર્ડ યુનિટનો સભ્ય. આજ રોજ એકસાઠમાં હોમગાર્ડ ડે તેમજ નાગરિક સંરક્ષણ દિન નિમિત્તે dhoraji હોમગાર્ડ યુનિટ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં અ, વિવિધ સરકારી સંસ્થાનો અધિકારીઓ તેમજ અમારા ઓફિસર કમાન્ડિંગ તેમજ રાજકોટ જિલ્લાના અમારા એસ કે ચાવડા સાહેબ, તમામ અધિકારીઓ સહિત આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ, જેમાં બહોળી સંખ્યામાં અમારા સભ્યોએ તેમજ અ, dhorajiની જન- જનતાએ બ્લડ ડોનેશન કર્યું છે. તે બદલ અમે ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ છીએ.
મુખ્તાર મોદન સાથે live twenty four news, Jetpur.